હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે બનાવવાનું છે લીલી ડુંગળીનું શાક, તો ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં તેમાં રાઈ નાખી દઈએ. રાઈ ફૂટે એટલે એમાં જીરું નાખી દઈએ. ત્યારબાદ હિંગ અને ચપટી હળદર નાખી દઈએ. તેલમાં હળદર નાખવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ લસણ, લસણની પેસ્ટ બનાવી છે તે, અને ત્યારબાદ આપણે તેમાં આપણી લીલી ડુંગળી નાખી દઈએ. હવે ડુંગળીને થોડીવાર માટે ચડવા દઈ તેમાં એક ટમેટું એડ કરી દઈએ. હવે થોડીવાર માટે ચડી જાય પછી ત્યારબાદ તેમાં હળદર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ, આ બધા મસાલા અને ત્યારબાદ લાલ મરચું પાવડર નાખી દઈએ. હવે ડુંગળી એકદમ ચડી ગઈ છે તો તેમાં થોડું પાણી એડ કરી દઈએ. થોડીવાર માટે ચડવા દઈએ. લાસ્ટમાં આપણે ધાણા જીરું અને લીલા ધાણા નાખી દઈએ. તો તૈયાર છે આપણું લીલી ડુંગળીનું શાક. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આવા અમારા બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.